નમસ્કાર મિત્રો, એપેક્સ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની અંદર આજે આપણે ગાયનેક વિભાગની અંદર જઈશું અને એનું જોઈશું. તો મિત્રો, ગાયનેક વિભાગની અંદર આ કાતરિયા સાહેબ 10 વર્ષથી ફરજ બજાવે છે અને સાથે સોનલબેન પણ ફરજ બજાવે છે. ઘણા બધા દર્દી અહીંયા આવે છે અને સાજા થઈને જાય છે અને એના માટેના આપણે આગળનો વિડીયો જોતા રહીશું. તો મિત્રો, કાતરિયા સાહેબ હાજર જ છે અને સાથે સોનલબેન પણ હાજર છે, તો એની પાસેથી જ આપણે બે શબ્દો સાંભળશું અને જોઈશું.
મારું નામ ડૉક્ટર અરવિંદ કાતરિયા. છેલ્લા ઉનામાં અહીંયા 8થી 10 વર્ષથી હું ફરજ બજાવું છું ગાયનેકોલોજીસ્ટ તરીકે. હાલમાં અત્યારે Apex hospital multi speciality hospital છે, ત્યાં એઝ એ ગાયનેકોલોજીસ્ટ તરીકે હું અહીંયા ફરજ બજાવું છું. મોસ્ટલી આ જે ઉના તાલુકો છે, આમ કાંઠાનો વિસ્તાર કહેવાતો હોય, ત્યાં આમ જોવા જઈએ તો એટલા બધા જટિલ દર્દીઓ આવતા હોય છે, જે ડિલિવરીમાં ખરાબ થયેલા દર્દીઓ આવતા હોય છે. તો પહેલેથી જ તે જ્યારથી 8-9 વર્ષથી એવા ક્રિટિકલ પેશન્ટોમાં જેને આઈસીયુની જરૂર પડતી હોય, જેને વેન્ટિલેટરની જરૂર પડતી હોય, એવી ડૉક્ટર કલસરિયા સાહેબ અને એની ટીમ દ્વારા અમે પણ સાથે ગાયનેકોલોજીસ્ટની તરીકે જે દર્દીઓને અહીંથી રાજકોટ, ભાવનગર સુધી જવો ધક્કો પડતો હોય છે, એવા લોકોને અહીંયા અમે આઈસીયુમાં ક્રિટિકલ કરીને સાજા કરીને મોકલીએ છીએ. બીજી અહીંયા સુવિધામાં જોવા જઈએ તો દર્દીને પ્રાઇમરી 3D 4D sonography પણ આપણે અહીંયા ઉપલબ્ધ છે. સાથે સાથે દર્દીને ત્યાંથી વિઝ્યુલાઇઝ થાય એ રીતે આપણે એને સ્ક્રીન પણ સામે રાખીએ છીએ, જેથી કરીને દર્દીને ડાયરેક્ટ એનું વિઝ્યુલાઇઝેશન પણ દેખાય.
તો મિત્રો, સૌરાષ્ટ્રની અંદર જ્યારે Apex Plus multi specialist hospital કાર્યરત હોય અને તેમાંય ગાયકોલોજી તરીકે જ્યારે ડૉક્ટર સોનલ ડી ઝિંઝાળા સામેલ જ હોય અને વધારે દાખલા તરીકે આપણે સ્ત્રી રોગના નિષ્ણાંત સાથે હોય તો લેડીઝ ડૉક્ટર પણ છે અને એની પાસેથી જ આપણે બે શબ્દો સાંભળશું.
મારું નામ ડૉક્ટર સોનલ ઝીંઝાડા છે. હું છેલ્લા 2 વર્ષથી હું સુરતમાં એઝ અ ગાયનેકોલોજીસ્ટ તરીકે કામ કરતી હતી. અત્યારે આ એપેક્સ પ્લસ હોસ્પિટલ બની છે અને કાતરિયા સાહેબ, જેમનું ઉનામાં આટલું મોટું નામ છે, 8-10 વર્ષથી અહીંયા કામ કરે છે, તો મને એમની જોડે કામ કરવાનો મોકો મળ્યો એટલે સુરતથી સ્પેશિયલ હું અહીંયા આવી છું. Thank you, એ બદલ આભાર.
મિત્રો, ગુજરાતમાં ઘણા લોકો એવા દર્દીઓ છે જેને વંધત્વ એટલે કે બાળકો ન થતા હોય તેવા લોકો માટે અહીંયા એની ટ્રીટમેન્ટ થાય છે, જેને કહેવાય છે આઈવીએફ સેન્ટર અને ટેસ્ટ ટ્યુબ જે કહેવાય છે, એની સંપૂર્ણ અહીંયા આ હોસ્પિટલમાં ઉપલબ્ધ સેવા છે. એના આગળનો વિડીયો આપણે જોઈશું.
ક્રાયોલેબ અને એન્ડ્રોલોજી લેબ, જ્યાં પુરુષનું સિમેન છે એનું પ્રિપેરેશન આખું કરવામાં આવતું હોય છે.
આઈવીએફ ઓટી છે.
IVF OT.
OT, Ovum pickup ને બધું અહીંયા થતું હોય છે, એના માટેનું આ ટેબલ છે. અને એ સોનોગ્રાફીની ગાઈડેડ થતું હોય કે જેમાં સોનોગ્રાફીની મદદની જરૂર પડતી હોય, જે આપણે આ સોનોગ્રાફી મશીન છે.
સાથે સામેલ હશે સોનોગ્રાફી મશીન.
સોનોગ્રાફી મશીન છે.
આ રીતનું સોનોગ્રાફી મશીન પણ મિત્રો સામેલ છે. ઓટી અહીંયાથી થાય છે.
અને એકદમ પીજીઆઈની સીટમાં બનાવેલું છે આખે આખું.
ટૂંકમાં આ રૂમ આખો પીજી સીટથી કંડારવામાં આવે છે અને બહુ સેફટી રાખવામાં આવે છે.
કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન કે આમાં હોતું નથી, જેથી કરીને અહીં ધ્યાનમાં રાખવામાં આવતું હોય છે.
હા,
આ આઈવીએફ લેબ જે કહેવાય ને કે ભાઈ આઈવીએફ સેન્ટરનું મેન હૃદય કહેવામાં આવે છે, એ આઈવીએફ લેબ છે આખી.
તો મિત્રો આ આઈવીએફની લેબ જેનું હબ કહેવાય છે એ આપણે જોઈશું આગળ.
એમાં હેપા ફિલ્ટર અને અત્યારે ઓક્સિજનના કનેક્શન આખું સેન્ટ્રલાઇઝ મોનિટરિંગ થતું હોય છે. આમાં આ એક વિન્ડો હોય છે, કારણ કે આમાં એન્ટ્રી નથી હોતી, એટલે ડાયરેક્ટ બધું એને અહીંયાથી જ તે થતું હોય છે. અહીંયા મૂકી દેવાનું આવું, અહીંયાથી કાઢી લેવાનું. આ દરવાજો હંમેશા બંધ રહેતો હોય છે.
ટૂંકમાં આ રૂમ એકદમ ક્લોઝ રાખવામાં આવે છે અને એની કામગીરી કરવા માટે આ વિન્ડો આપેલી છે, એમાંથી આપલે કરવામાં આવે છે. બહુ સેફટીવાળો રૂમ છે. તો મિત્રો આ સેફ્ટી રૂમ છે અને એના માટે અહીંયાથી કદાચ દર્દીને અને ડૉક્ટરને જો વાતચીત કરવાની હોય અથવા કોઈ કામગીરી હોય તો આ વિન્ડોથી આ રીતે કામગીરી થાય છે. ટૂંકમાં સેફ્ટી માટે બહુ જ અગત્યનું છે અને બધી ફેસિલિટી અવેલેબલ છે. જે હું માનું ત્યાં સુધી સૌરાષ્ટ્રની અંદર આવી લેબ સાથેની આપણી હોસ્પિટલ એક પણ નહીં હોય. અને આ જ્યારે અદ્યતન મોડ્યુલર બધા ઉપલબ્ધ હોય ત્યારે મારી ગુજરાતના સૌ દર્દી કે એવા જો લોકો છે જે ગાયનેક વિભાગ કહેવાય એની અંદર જે લોકોને જરૂરિયાત હોય તો એક વખત ખાસ મારી અપીલ છે કે આ એપેક્સ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે એની મુલાકાત લેવી. મિત્રો હાલની અંદર આ વસ્તુ હજી કાર્યરત છે.
બીજું જણાવવાનું
15થી 20 દિવસની આ કાર્યરત ચાલુ થઈ જશે. હજી આની અંદર બધી મશીનરી ફિટ થાય છે. ટૂંક સમયની અંદર આનું કાર્યરત થઈ જશે. તો સર આ આઈવીએફ સિસ્ટમ શું છે એ થોડુંક સમજવું છે અમારે.
જો આઈવીએફમાં અત્યારે લોકોના મનમાં એવી ગણતરી અથવા તો એવી એનામાં દ્વિધા હોય છે કે આઈવીએફ એટલે કંઈક નવીન જ વસ્તુ છે, આમાં ઇન્જેક્શનથી બાળક રહેતું હોય, ઇન્જેક્શન આમાં બીજા ત્રીજાના બીજ આવી જાય, એવા રોજે રોજને આપણે ઓપીડી જોતા હોઈએ એમાં દર્દીના આવા જ મોસ્ટલી સવાલો હોય કે સાહેબ આઈવીએફ નથી કરવું અથવા આઈવીએફ તો બહુ ખર્ચાળ હોય છે. લોકોના મનમાં એવા જુદા જુદા પેકેજ હોય કે ત્યાં 5 લાખનું પેકેજ, એવું આઈડિયલી મનમાં રાખવાનું જોતું નથી. કારણ કે આઈવીએફ એ જેને નિસંતાન છે, નથી બાળકો, એની સારવારનો એક ભાગ જ છે. સામાન્ય ઓપીડીમાં કોઈ પણ દર્દી આવે અને કેમ ડોક્ટર દવા આપીને બાળક રાખવાની દવાની ટ્રાય કરતું હોય, પણ એ કેવી વસ્તુ સિમ્પલ વસ્તુ હોય જેમાં નાના મોટા જ અડચણો હોય, દવા આપીને થઈ જતું હોય છે. પણ એવા દર્દી પણ ઘણા હોય છે કે જેને 8-8 9-9 વર્ષ સુધી બાળક રહેતું જ નથી.
અને એને સારવાર માટે કહીએ છીએ કે આ કરો, તો છતાં પણ એના મનમાં એવું હોય છે કે ભાઈ, આઈવીએફ વસ્તુ કરાવાય નહીં. પણ અત્યારે લોક જાગૃતિને લીધે લોકોને આઈવીએફની થોડી થોડી એમ નોલેજ આવવા માંડ્યું છે, તો એ લોકો હવે આ તરફ વળ્યા છે અને પોતાનું જે વંધ્યત્વ છે એને નિવારવા માટે છે. આઈવીએફમાં બીજું કાંઈ નવીન હોતું નથી. સ્ત્રી બીજ અને પુરુષ બીજમાં જો કંઈ તકલીફ હોય એનું નિવારણ કરી એની સારવાર એટલે આઈવીએફ.
એની સારવાર.
આઈવીએફમાં ઘણીવાર પિતા તરફથી કણોમાં તકલીફ હોય, માતા તરફથી એના કણોમાં તકલીફ હોય, તો એના કણો કઈ રીતે તકલીફવાળા છે એ પ્રમાણે બેયના કણો ભેગા કરી અને એનો ગર્ભ બનાવી અને માતાના ગર્ભમાં મૂકવાની એક સિમ્પલ સાદી પ્રોસિજર છે. પણ એને આ આઈવીએફ મોડ્યુલરમાં એટલા માટે, કારણ કે એ બહુ એને સેપ્ટિક પ્રિકોશન સાથે કરવાની હોય છે, એટલા માટે એને આ બધી વસ્તુની જરૂર, એને અમુક ટેમ્પરેચર, માતાની કોથળીમાં જે ટેમ્પરેચર હોય એ ટેમ્પરેચરે અહીંયા રાખવાનું હોય, નહીંતર એ ખરાબ થઈ શકે. એટલા માટે અત્યાધુનિક બનાવી અને એમાં સફળતાનો રેટ વધારવા માટે, જે જ્યારે શરૂઆત થઈ હતી આઈવીએફની, તો એમાં 100માંથી 47% આઈવીએફ સક્સેસ હતા. પણ અત્યારે અત્યાધુનિક આવું મોડ્યુલર ઓટી બનાવી અને એમાં બધાય પ્રિકોશન રાખી, તમે જોયું હશે કે કઈ રીતનું આખું બનાવેલું છે, તો એ પ્રિકોશન રાખીને મેક્સિમમ 100માંથી દર્દીમાંથી કેટલા મેક્સિમમને સફળતા મળે એવો ડૉક્ટરનો અને બધી આ સિસ્ટમનો પ્રયાસ હોય છે. તો આ રીતે આખી આઈવીએફને, એટલે લોકોને મનમાં જે ક્વેરી હોય તેને આપણે પહેલેથી એકડે એકથી માંડીને બધી ક્વેરી સોલ્વ કર્યા પછી દર્દીને ગળે વાત ઉતરે કે નહીં, આ હકીકત એક સારવારનો જ ભાગ છે, એ રીતે આપણે એને ટ્રીટ કરતા હોઈએ છીએ.
સારવારનો ભાગ છે. બીજું સાહેબ, મારે એક ક્વેશ્ચન છે કે ટેસ્ટ ટ્યુબ એટલે શું? ઘણા લોકો ટેસ્ટ ટ્યુબનું વાત કરતા હોય છે.
એટલે ટેસ્ટ ટ્યુબ બેબીમાં બીજું કાંઈ ન હોય, જેમ પતિ પત્નીના જે બે માણસ સહવાસથી જે બાળક રહેતું હોય, તો આમાં કેવું હોય, સહવાસની જગ્યાએ પુરુષના બીજ લેવામાં આવે અને સ્ત્રીના બીજ લેવામાં આવે. પુરુષ અને સ્ત્રીના બીજ લઈ એને સારી ક્વોલિટીવાળા બીજ એને બેયને ભેગા કરવામાં આવે. એ લેબોરેટરીમાં આવે, જે આપણે અત્યારે જોયું. એ લેબોરેટરીમાં એવી પ્રોસેસથી એમાં ઇક્સી આવે, એ બધા અલગ અલગ મશીનરી આવે જે આપણે નરી આંખે તો દેખાય પણ નહીં. અને એ રીતે બેયને ભેગા કરી અને ગર્ભને 3થી 4-5 દિવસની વચ્ચેના ગાળામાં મોટો કરવામાં આવે અને મોટો થઈ જાય પછી સિમ્પલ જ વસ્તુ છે, માસિકની જગ્યાએથી ગર્ભને ગર્ભાશયની થેલીમાં બેસાડવામાં આવે છે અને પછી એને જોતું રહેવાનું. એટલે આ પ્રોસિજરને જ આઈવીએફ કહેવાય. પછી બાળક એક વખત રહી જાય, એના રિપોર્ટમાં એવું આવે કે ભાઈ, એને ટેસ્ટ પોઝિટિવ, આપણે કેમ યુપીટી ટેસ્ટ કરે, એ પોઝિટિવ આવી તો ત્યાંથી જેમ બીજા બેનો નોર્મલ ડિલિવરી રહી છે એમ ત્યાંથી જ આગળ વધે. તો એ આગળના 9 મહિના એ તો સામાન્ય જ છે, પણ જે બાળક નથી રહેતું એ સારવારના ભાગ જે આ રીતે મેં કીધું એને જ ટેસ્ટ ટ્યુબ બેબી કહેવાય.
તો મિત્રો, ગુજરાતના આવી રીતના પ્રશ્નથી પીડાતા હોય તેવા લોકોને અમારી આ ઉનાની એપેક્સ સ્પેશિયલ જે હોસ્પિટલ છે, પ્લસ હોસ્પિટલ, એની અંદર આઈવીએફ સેન્ટર છે, સાથે સાથે એનો આખો પૂરો સ્ટાફ છે. તો એવા દર્દીને ખાસ અહીંયા મુલાકાત લેજો. તો મિત્રો, ટૂંક સમયની અંદર અહીંયા ઉનાની અંદર ચાલુ થઈ જાય છે, જેનાથી આપણે અમદાવાદ, બરોડા, ભાવનગર મોટા સિટી સુધી આપણે લંબાવવું નહીં પડે, અથવા તો એવા લોકો પણ અહીંયા આવી શકશે જે અમદાવાદ, બરોડા જે છે ત્યાં બહુ ખર્ચાળ પદ્ધતિથી કામ થાય છે. એની જગ્યાએ અમારી આ જે એપેક્સ હોસ્પિટલ છે એ એકદમ વ્યાજબી કિંમતથી અહીંયા ઘણી બધી સારવાર થાય છે. હું 2-3 દિવસથી અહીંયા ચેક કરું છું, આગળના પણ વિડીયો મૂકેલા છે. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.